નમસ્કાર, જય ગુરુ મહારાજ. એક સાધકનો એક પ્રશ્ન છે એક સાખીને લઈને કે નાભી કમળ ઘર નિરખી જોવો, કાયા મધ્યમાં ઘણી પડી, એનું અજવાળું ત્રણ ભુવનમાં પણ જો સુરતા આસમાને ચડે તો. તો આનો મિનિંગ શું? નાભી કમળમાં શું ઘણી કડી છે એ એ કહેવા માંગે છે. બહુ સરસ વાત છે અને બહુ સરસ સાખી એ ભજનની ચોપાઈને લઈને છે. સાખી તો નથી પણ વાત ભાણ સાહેબની વાત છે કે નાભી કમળ ઘર નિરખી જુઓ, કાયા મધ્યમાં કણી પડી, વાત એમ છે. તો એનું અજવાળું ત્રણ ભુવનમાં પણ જો સુરતા આસમાને ચડે તો. તો નાભી કમળ ઘર નિરખી જુઓ તો નાભીમાં પેલા વેલા નિરખવાનું છે શ્વાસ અને ઉશ્વાસ, ઓહમ અને સોહમ અને એક પ્રાણ. કારણ કે દરેક સંતોએ, મહાપુરુષો સંતોએ નાભીમાંથી શ્વાસ ઉશ્વાસને ઉલટવાની વાત કરી અને એક નાભીએથી જે શબ્દ ઉઠે એની વાત કરી, એને નિરખવાનું કીધું. તો પહેલા શ્વાસ ઉશ્વાસને ઓહમ સોહમ શબ્દ નાભીથી ઉઠે, સુનરે શિખર ગઢ જાય આજે અવસરમાં સદગુરુ સેવ્યા, વસ્તુ તો દેહમાં બતાવી સુહાગીલાલ. એટલે પેલા એના નાભીમાં નિરખવાનો છે ઓહમ સોહમ રૂપી શ્વાસ ઉશ્વાસ અને શબ્દ. પેલા એ નિરખવાનું છે, એ જોવાનું છે. શ્વાસ આવે છે, શ્વાસ જાય છે, ઓહમ આવે છે, સોહમ જાય છે. એ નાભી કમળ ઘર નિરખી જુઓ, કાયા મધ્યમાં કણી કણી પડી, કાયા મધ્યમાં કણી પડી એમ કીધું છે. કાયા મધ્યમાં એટલે આની વચ્ચે આપણા શરીરનો મૂલાધારથી લઈ અને આજ્ઞાચક્ર સુધીનો જે વચ્ચેનો જે ભાગ છે એ કયો છે. તો મૂલાધારથી લઈને વચ્ચેનો જે ભાગ અહીંયા જે કહે છે, તો કાયદેસર નિયમ પ્રમાણે પાંચ ચક્રો જે છે, મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત અને વિશુદ્ધિ, એ ચક્ર વાઘાત કર્યા બાદ જે આજ્ઞા ચક્ર અને સહસ્ત્રસાર ચક્રની વચ્ચે જે છે આ મસ્તકની જે વાત જે છે, આ મસ્તકની જે વચ્ચે જે વાત છે એ આજ્ઞા ચક્રની વાત કરી છે. આજ્ઞા ચક્રમાં એક કણી પડી, કણી નામ એક એવું કંઈક વસ્તુ પડી છે કે જેનો પ્રકાશ થઈ રહ્યો છે, જેનું અજવાળું થઈ રહ્યું છે. તો કે ત્યાં શું છે આજ્ઞા ચક્ર ઉપર? તો કે ત્યાં આજ્ઞા ચક્ર ઉપર, ત્યાં આજ્ઞા ચક્ર ઉપર જ્યોતનો પ્રકાશ થઈ રહ્યો છે. કેનો? જ્યોતનો પ્રકાશ ત્રિકુટી ઉપર. દરેક મહાપુરુષો સંતોએ ત્રણ જ્યોત કીધી છે, પણ અહીંયા જે જ્યોતની જે વાત હાલે છે એ પ્રથમ જ્યોતની વાત કરે.
કે આપ તેજથી વીજળી ચમકે ત્રિકુટીમાં જ્યોતિ જાગે. ખીમ સાહેબને રવિ સાહેબ જ્યારે જવાબ આપે છે ત્યારે આપ તેજથી વીજળી કરે ચમકારા ત્રિકુટીમાં જ્યોતિ જાગે, એમ ત્રિકુટી ઉપર જ્યાં જ્યોતિનો જે પ્રકાશ પડી રહ્યો છે એનું સહેજ કણી માફક જે પ્રકાશ પડી રહ્યો છે, પણ કે એનું અજવાળું ત્રણ ભુવનમાં, પણ કે જો સુરતા આસમાને ચડે તો એનું અજવાળું ત્રણ ભુવનમાં, ત્રણ ભુવન એટલે નાભી, આજ્ઞાચક્ર અને સહસ્ત્રસાર, આમ એને ત્રણ ભુવન વર્ણન કરવામાં આવ્યા. પ્રથમ નાભી, આજ્ઞાચક્ર અને સહસ્ત્રસાર, પછી પિંડ બ્રહ્માંડ અને પિંડ બ્રહ્માંડની પાર, પછી હદ, બેહદ અને અનહદની પાર, ભૂત, ભવિષ્ય અને વર્તમાનની પાર, એમ એનું વર્ણન કરવામાં આવ્યું છે. એનું અજવાળું ત્રણ ભુવનમાં, પણ જો સુરતા આસમાને ચડે તો. મારા દરેક પ્રવચનમાં, દરેક સત્સંગમાં, દરેક વિડીયોમાં હું એક વાત અવારનવાર બોલતો હોઉં છું કે આ વિષય સુરતાની એક્ટિવિટીનો પ્રથમ છે. જ્યાં સુધી તમારી અને મારી સુરતા આમાં એક્ટિવિટીમાં ન આવે, સુરતા મારી જ્યાં સુધી ન જાગે, અને સુરતા જાગ્યા બાદ આ સુરતા શૂન્ય શિખરમાં આજ્ઞાચક્ર વેદન કરીને સહસ્ત્રસારમાં જ્યાં સુધી ન જાય ત્યાં સુધી તમારું ને મારું કામ બને એમ નથી. એટલે કીધું પણ જો સુરતા આસમાને ચડે તો, એટલે આસમાન નામ શૂન્ય શિખરમાં. એટલે જીવન સાહેબે પણ કીધું કે જા સોહાગણ જા ગગનિયામાં જોત જલત હે જા. અહીંયા જે આપણે આજ્ઞા ચક્રની જોત વાત કરી એની પછીના જોતની વાત કરી. દરેક સંતોએ શૂન્ય શિખરમાં સુરતાને લઈ જવાનું કીધું, સુરતાને ત્યાં જગાડવાનું, જાગ્યા બાદ લઈ જવાનું કીધું. એટલે કે સુરતા આસમાને ચડે તો આસમાન નામ અહીંયા શૂન્ય શિખર કીધું, ગગનમંડળ કીધું અને સહસ્ત્ર ધારેની પછી કીધું. એ સુરતા જો તમારી જાગી જાય અને સુરતા એ તમારી આસમાને ચડે તો તમને ખ્યાલ પડે કે આનો પ્રકાશ જે આનો પ્રકાશ જે જ્યોતનો જે પ્રકાશ છે, અહીંયા હું હજી જ્યોતના પ્રકાશની વાત કરું અથવા ચેતનના પ્રકાશની વાત કરું, આત્મરૂપીના પ્રકાશની વાત થતી નથી, માત્ર જ્યોતના પ્રકાશની વાત થાય છે. જેની નોંધ લેવી કે એનું અજવાળું ત્રણ ભુવનમાં, પણ જો સુરતા આસમાને ચડે તો, પણ સુરતા જો આસમાને ચડી જાય તો તમારું અને મારું કામ બને છે, નહીતર કામ બને એવું નથી. એટલે કે નાભી કમળ ઘન નિરખી જુઓ, કાયા મધ્યમાં કણી પડી, એનું અજવાળું ત્રણ ભુવનમાં, પણ જો સુરતા આસમાને ચડે તો. આ એનો વાસ્તવિક અર્થ એમ છે અને આનો અર્થ આમ થાય છે જે ખરેખર જે સમજવા જેવું છે. બોલ સદગુરુ મહારાજની.